સુરતથી, જ્યાં રાંદેરમાં નાયબ મામલતદારે આત્મહત્યા કરી લીધી. ઓલપાડના નાયબ મામલતદારની રાંદેરમાં આત્મહત્યા. 36 વર્ષીય નાયબ મામલતદાર હિનીશા પટેલે આત્મહત્યા કરી. નાયબ મામલતદારની આત્મહત્યાનું કારણ અકબંધ. પતિ પણ નાયબ મામલતદાર હોવાનું સામે આવ્યું. પતિ પત્ની સાથે જ રહેતા હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસે ફરિયાદને આધાર પર હાલ તપાસ શરૂ કરી છે. 36 વર્ષીય નાયબ મામલતદાર હિનીશા પટેલે આત્મહત્યા કરી લીધી છે. જોકે તેમણે આત્મહત્યા શા માટે કરી છે તેને લઈ પોલીસે તપાસ તેજ કરી છે. તેમના પતિ પણ નાયબ મામલતદાર છે અને તેઓ બંને સાથે રહેતા હતા અને એવામાં આત્મહત્યા કરતા પોલીસે તપાસ શરૂ કરી. પોલીસે ફરિયાદને આધાર પર હાલ તપાસ શરૂ કરી છે. 36 વર્ષીય નાયબ મામલતદાર હિનીશા પટેલે આત્મહત્યા કરી લીધી છે. જોકે તેમણે આત્મહત્યા શા માટે કરી છે તેને લઈ પોલીસે તપાસ તેજ કરી છે. તેમના પતિ પણ નાયબ મામલતદાર છે અને તેઓ બંને સાથે રહેતા હતા અને એવામાં આત્મહત્યા કરતા પોલીસે તપાસ શરૂ કરી.